અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઉપરવાસમાં પડેલ વરસાદને કારણે પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજી ડેમના દરવાજા ફરી એકવાર ખોલવામાં આવ્યા. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં પાંચમી વખત ઓવરફ્લો થયો હતો અને વધુમાં વધુ થોડા દિવસ અગાઉ ઓગણસાઠ દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા અને નદી બે કાંઠે વહેતી થઈ હતી. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી, જેને લઈને શેત્રુંજી નદીમાં પણ ઘણા દિવસથી પાણી વહેતું રહ્યું હતું, જે થોડા દિવસ પહેલા બંધ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે તળાજા નજીકનો હમીરપરા ડેમ સહિતના કેટલાક ડેમો ઓવરફ્લો થયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આજે તારીખ વીસ નવ બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ વાગે ડેમના દસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારમાં શેત્રુંજી નદીના કાંઠા પર આવતા ગામના તમામ લોકોએ સાવચેતી રાખવા ડેમ પરના અધિકારી બાલધિયા સાહેબ પાસેથી જાણવા મળ્યું હતું.